આ મિત્ર ધમલપર છે, રેલવે ફાટક પાસે આવેલું આ જે મેળી માતાજીનું મંદિર જે છે અને આ જે આ વિશીપરા બાજુ જવાનો રોડ છે અને અહીં રામદેવ બેકરીવાળા અહીંયા મિત્રો રહે છે. હવે આપણે જઈએ છીએ એમના ઘરે. આપણે હવે જોઈએ હવે એમને કબાટની અંદરમાં કેવી રીતે છે. જો આ એમનું ઘર છે. હવે જો આ કબાટ એમને લીધો છે. હવે એની અંદરમાંથી હવે
એક નિશાવી ચાલ.
ભરી એક. હા, બસ અહીં હવે બરાબર. હવે મિત્ર, આખું આ ઠેઠ ઉપરના ભાગે આ છે, વિચાર કરો તમે.
મળે જ નહીં, તૂટી
આ કોઈને તમને ખ્યાલ જ ન આવે, જુઓ.
આ ખબર જ ન પડે.
એમ નથી પેલા. હા, હવે ગઈ આ ચાવી. હા.
હા, ભાટીભાઈ, મળે જ નહીં, તૂટી જાય છે.
હા.
કે મળે.
સાચી વાત છે મિત્રો. અત્યારે પણ હવે જો આ આટલું ઓલો લાઇટ ને આટલું છે તોય આ મળતું નથી હવે એમાં.
આ વર્ષો જૂનો કબાટ છે પાછો.
હા. હા મિત્રો, આ જો આ ખુલ્લું છે, ઊભા રહેજો. હા, લાઇટ આપો તો. જો આટલી વસ્તુ આની અંદરમાં પડી છે.
નીચે બરાબર.
આ પાટલા છે. એક રૂપિયો પણ રાખેલો છે એને.
આ બુટી છે જુઓ.
સાંજે આવશે ભાઈ.
હા, બસ બસ.
એમાં બ્રાહ્મણ છે ને એમના ઘરના ઓફ થઈ ગયા ને, 15 પોરા થયા.
હા.
એટલે આ કબાટ ને ઠામડા બધું વ્યવસ્થા થવાનું. ધમલપર 2માંથી મનસુખભાઈ પ્રજાપતિ બોલું છું કે મેં આ કબાટ માજી બ્રાહ્મણની પાસેથી લીધેલો છે. એની અંદર અત્યારે સોના કે દાગીનો જે નીકળ્યો એ મારે એને પરંતુ પાછો કરવામાં આવે છે.
બરાબર છે. કેટલા હજારમાં લીધો હતો કબાટ?
આ 3000માં.
ને હા, એટલે તમને આ કેવી રીતે ખબર પડી આ?
મને મારા કાકા જ્યારે કાનાભાઈ કુંભાર મારા હાર હતા, એમને વાત કરી કે આ માજીની કબાટ વેચે, એટલે હું અહીંયા લેવા ગયો. આ કબાટ લીધો, થોડોક લોખંડને એક બે પાઇપ લીધા અને ત્રણ બે તપેલા લીધા એમની પાસેથી.
હા. બરાબર.
એટલે માજી આગળ કબાટ નીકળતો નહોતો, દિવાલ તોડીને કાઢ્યો અને ઘેરાવીને મેં રંગીન પછી 10 દી પછી જોયું તો અંદર આ વસ્તુ નીકળી.
હા. બરાબર બરાબર. એ પાછું ઠેઠ આમ સામે તળિયે ઉપરના ભાગે
દરિયાના ઉપરના ભાગમાં જા.
ને.
એમના કઈ ખોલ્યો નતો, મેં માજી આમાં ગરાણ હોય છે, મને કે જે હોય તમારા કિસ્મત.
હે.
હા.
બરાબર બરાબર. એટલે હવે તમે એને પાછો આપી દેવાનો.
અને પાછું આપો અર્પણ કરીએ. સાચું હોય ખોટું હોય ભગવાન જાણે.
બરાબર બરાબર બરાબર. સરસ, ચાલો.